स्मार्ट सिटी માં બેઝિકલી આતેરે રેગ્યુલર બોર્ડ મીટિંગ થતી એટલે ફર્સ્ટ મારે તો ફર્સ્ટ બોર્ડ મીટિંગ હતી કે ની અંદર કયા કયા મુદ્દાઓ છે સ્માર્ટ સિટીઝ ની અંદર કે ચાલી ગય છે ને આગળ કેવી રીતે લઈ જઈ શકાય એ બાબતની ચર્ચા હતી એટલે સિટી બસ સર્વિસિસ ને કેવી રીતે ઇમ્પ્રૂવ કરી શકાય એટલે આવનારા દિવસોમાં 100 ઇલેક્ટ્રિક બસિસ અમે વડોદરામાં લોન્ચ કરવા માટે પ્લાનિંગ કરી રહ્યા છે એની ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર અત્યારે તૈયારી શરૂ થઈ ગઈ છે આવનારા દિવસોમાં એની પણ મુલાકાત લઈશું વી આર પ્લાનિંગ કી બાય ધ મન્થ ઓફ ઓગસ્ટ સપ્ટેમ્બર સો ઇલેક્ટ્રિક બસિસ વડોદરામાં લોન્ચ કરી શકાય पीएमઈ ડ્રાઇવ સ્કીમ અને ગુજરાત સરકારના अर्बन ડેવલપમેન્ટ સ્કીમની અંતર્ગત એ કરવામાં આવે છે કારણ કે વડોદરા એક મેટ્રો સિટી છે જ્યાં મોટા મોટા ઇલેક્ટ્રિક બસ આવિસ 1100 થી ચાલુ હતી એટલે એને મહત્વ આપવું પડે પોલ્યુશન ઓછું કરવા માટે આ કરીશું અને સેકન્ડ ફેઝમાં અન્ડર पीएमઈ ડ્રાઇવ અને યુડીડી વી વિલ ડુ ફોર ଅધર 100 બસ એટલે 100 પ્લસ 200 200 બસસ ઇલેક્ટ્રિક બસસ આયા સિટીમાં લાવવાનો પ્રયત્ન ચરીયા છે અને આવનારા દિવસમાં લાસ્ટ માઇલ કનેક્ટિવિટી તરીકે સિટી થી 20 કિલોમીટર બહાર જે મનીલો બીજા સિટીસમાં લાસ્ટ માઇલ કનેક્ટિવિટી કહેવાય એટલે સિટી કોમન બસ ટર્મિનલ છે એને પણ ઇntegreate કરવાનો અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ સ્માર્ટ સિટીની સ્કીમ હતી પણ જે કોમન બસ ટર્મિનલ પ્રાઇવેટ મોફિશલ સિટી બસ બધું એકત્રિત જગ્યાથી અમે જઈ શકીએ એ તો પ્લાનિંગ આવનારા દિવસોમાં કરીશું અને લાસ્ટ માઇલ કનેક્ટિવિટીમાં અહીંથી VMC થી 20 કિલોમીટર જે મરીલો GIDC વિસ્તાર છે ત્યાંના લોકો અહીંયા આવીને કામ કરે છે એ સવારા એ કામ કરે સાજે જઈ શકે એ લાસ્ટ માઇલ કનેક્ટિવિટી પણ એક્સટેન્ડ કરવાનો અમે પ્લાનિંગ કરી રહ્યા છે જ્યારે કનેક્ટિવિટી વધે ત્યારે સિટીનો વિકાસ થશે જ્યારે કનેક્ટિવિટી વધે ત્યારે ત્યાં રોડ્સ બનશે આ બાબતનું પ્લાનિંગ છે એટલે આપણે જે રેડિયલ રોડ્સની વાત હતી 20 કિલોમીટરની ત્યાર સુધી ધીરે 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 અમે સિટી બસ સર્વિસ ને પણ એક્સટેન્ડ કરીશું પહેલા પણ સિટીનું પોતાનું બસ સર્વિસ હોવું જોઈએ એ અત્યારે અમે આગળ લઈ જવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ સાથે સાથે જીઆઈએસ બેસ્ડ મેપિંગ જે આપણા દિવસોમાં ડક યુટિલિટી વડોદરામાં જોઈ શકો છો કે મોટા ભાગમાં वॉटर यूटिलिटीज और ड्रेनेज लीधे दरक जगह में सीटी ने खोदी नाखी है क्या प्रॉब्लम है आइडेंटिफायन कहीं साइटिफिक सीस्टम थ अत्यार करू नहीं ग्राउंड पुलिटिटीन अडर लाई यूटीलिटी क्या है क्या जगह में अन्सेस खोद कया जगह में प्रॉपर खोद यू स्टडी करवा जीआईएस बेस्ड मैपिंग जीआईएस लेयर डिशन डिशीजन मेकिंग में आज निर्णय लीध दिवसों में बीएमसी द्वारा ये बधु एडोप्ट करते જેરી કમ દવાદને સુરત કરી લે છે વડોદરામાં પણ આ કામગીરી આગળ વધશે આ આકાકુ કામ સ્માર્ટ સિટી અંતર્ગત થશે કારણ કે કે પછી એ મિક્સ છે જેટલું સર્વિસ સ્માર્ટ સિટી અત્યારે જે કમાન્ડ કંટ્રોલ સેન્ટર થી ચાલી રહ્યા છે એ તો ચાલુ જ રહેવાનું છે અમુક સર્વિસિસ અમે પછી સ્માર્ટ સિટી થી વીएमसी માં શિફ્ટ કરવાનું પણ નક્કી કર્યું છે જેમાં લોંગ ટર્મ ઓએનએમ છે લોંગ ટર્મ વધારનો अपने પૈસા ચૂકવવાનું पड़े અધરવાઇઝ दस वर्ष મેન્ટેનન્સ છે એ બધાનું સ્માર્ટ સિટી નું અત્યારના ફાઇનાન્શિયલ કેપસિટી નથી કારણ કે આ સ્કીમ દેતે વખતનું હતું એટલે લોંગ ટર્મ સર્વાઇવલ માટે VMC અને હેન્ડઓવર કરશે પણ જે ટેકનોલોજીકલ ઇન્ટરવેન્શન્સ છે એ બધું સ્માર્ટ સિટી દીધું હશે આ સો પણ કેપાસી આરસીપી એટલે ચાલુ છે યસ યસ આઈટીસી આઈટ આઈટ્રિપલ સી ચાલિરિયા છે આ ઇન્ટિગ્રેટેડ કમાન્ડ કંટ્રોલ તરફની જે પણ ડિસિઝન મેકિંગ આવે છે આપ સિટીની અંદર જે પણ સીસીટીવી કેમેરાસ મારફતે અમે તમામ ડિટેક્શન સ્ટેજ યુપ ઓન સિક્યોર સીસીટીવી ને પોલીસ નો ક્રાઈમ કંટ્રોલ છે બધું આ સીસીટીવી જે સ્માર્ટ સિટી ની અંતર્ગત ચલાવવામાં આવ્યું એ જ મારફતે ચાલી રહ્યા છે એટલે સ્માર્ટ સિટી ચાલુ છે અને અમુક અમુક કંટ્રોલ સેન્ટર માં ડિઝાસ્ટર વખતે પણ ત્યાં જ બેસીને અમુક ડિસિઝન અમે કરતા હોય છે